રાજુભાઈ તરફથી એક સંદેશો આપવામાં આવ્યો છે સમાજને.
તો નમસ્કાર મિત્રો, આ બધાનું હાર્દિક સ્વાગત છે એક નવા વિડીયોમાં. દોસ્તો, આપણે સૌ જાણીએ છીએ કે રાજુ સોલંકીની ગુજસી ટોકના કાયદા હેઠળ મિત્રો ધરપકડ કરવામાં આવી છે. મિત્રો, ગુજસી ટોકનો કાયદો છે એ મોટામાં મોટો કાયદો છે. મિત્રો, આમાં લાંબા ટાઈમ સુધી કેદીઓને જેલમાં રહેવું પડતું હોય છે. એવા મિત્રો રાજુ સોલંકીએ છે તેમે એક જેલમાંથી જ મિત્રો સંદેશો મોકલાવ્યો છે. શું સંદેશો મોકલાવ્યો છે મિત્રો, હમણાં જ તમને હું કહેવાનો છું. એની પહેલાં મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમે નવા આવ્યા હોય તો આપણી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, વિડીયો તો આપ ઘણા બધા જુઓ છો પણ આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા, તો મિત્રો અત્યારે જ આપણી યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, રાજુ સોલંકીના જ્યારે રિમાન્ડ પર હતા મિત્રો, ત્યારે રાજુ સોલંકી છે તેમના પત્ની છે મિત્રો, ત્યારે તેમને મળવા ગયા હતા અને ત્યારે રાજુ સોલંકીએ સંદેશો આપ્યો હતો કે હું અત્યારે ભલે જેલમાં હોઉં પણ મિત્રો મારી પાછળ કોઈ પણ દલિત સમાજનો આગેવાન કે પછી કોઈ પણ વ્યક્તિ હોય તેમને એક આવેદન પણ આપવું નહીં. એટલે કે મિત્રો આ સંદેશો જે છે એ રાજુ સોલંકીએ ખૂબ સારો મિત્રો એમના દલિત સમાજને આપ્યો હતો, કારણ કે રાજુ સોલંકી છે તે એક દલિત સમાજના મિત્રો આગેવાન છે અને દલિત સમાજના પ્રમુખ પણ છે જુનાગઢ જિલ્લાના. તેવામાં મિત્રો રાજુ સોલંકીની જે ગુજસી ટોકના કાયદા હેઠળ ધરપકડ થઈ છે એમાં મિત્રો ફરી પાછું પાછળથી આંદોલન થઈ શકે તેમ હતું, પણ રાજુ સોલંકીએ જે આ સંદેશો આપ્યો છે ખૂબ સારો આપ્યો છે. મિત્રો, આ સંદેશા લઈને તમારે શું કહેવું છે હમણાં તમને આખો વિડીયો બતાવું છું. તો મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો મિત્રો યુટ્યુબ ચેનલ જરૂરથી તમે સબસ્ક્રાઈબ કરી દેજો.
પરિવારને બેનને મળ્યા છે. બેન છે એ રાજુભાઈને મળ્યા હતા, તો રાજુભાઈ તરફથી એક સંદેશો આપવામાં આવ્યો છે સમાજને. બેને એવું કીધું કે સિંગલ આવેદન પણ રાજુભાઈએ સમાજને આપવાની ના પાડેલી છે. આવી બેને અમે બધા આગેવાનો જે અત્યારે બેનને મળીને આવ્યા ત્યારે બેને આ મેસેજ આપ્યો છે, કારણ કે આ લડાઈ હવે આપણે જે છે એ રોડ પરની નથી. હવે જે લડાઈ છે એ હાલ ન્યાયિક લડાઈ છે, મતલબ કાનૂની લડાઈ છે. તો આ લડાઈ છે એ લડાઈના ભાગરૂપે આપણે કેવી રીતે લીગલ સાઈડ લડીએ એ આ.